હેપી એનિવર્સરી બીજા મહિનાની.
Thank you. જોઈ શકો છો, મારું ફાઇનલી ફ્રીજ આવી ગયું. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 9 અને હું થઈ ગઈ છું રેડી. હવે ચાય નાસ્તો બનાવીશ. ચાય નાસ્તો બનાવીને પછી ઘરનું બધું કામ કરીશ. આજે અમારા મેરેજને 2 મંથ પૂરા થઈને ત્રીજું મંથ બેઠું છે અને આજે ફ્રીજ આવશે. અમે છેક શનિવારે લેવા ગયા હતા, પણ હમણાં 2-3 દિવસની રજા હતી એટલે ટ્રાન્સપોર્ટવાળાએ અમારે ફ્રીજ નહોતું લીધું અને કાલે સાંજે જ રાપર આવી ગયું હતું. આવવાનું હતું ચિત્રોડ, લખ્યું તો અમે ચિત્રોડનું, પણ ગયું રાપર. તો હવે રાપર ગયા છે ફ્રીજ લેવા અને હવે બસ 12, 12:30, 1 સુધીમાં ફ્રીજ આવી જશે. તો હું તમને બતાવીશ કે મારું ફ્રીજ કેવું છે. જો કે તમે પેલા વ્લોગમાં જોયું જ હશે કે કેવું છે, પણ હવે ઘરે આવી જાય અને ક્યાં, જો કે ઓલું જૂનું ફ્રીજ હતું ત્યાં જ અમે રાખશું, પણ ઘરે આવે છે ને પછી પાછો અમે વિડીયો બનાવશી કે કેવું છે. મસ્ત જ છે, કેમ કે પસંદ મેં કર્યું છે ને એટલે મારી પસંદમાં તો કાંઈ ઘટે નહીં, ખબર જ છે બધાને.
ઓહો હો, ભારે કરી.
અને આજે સેકન્ડ મંથ છે, તો વન મંથનું ગિફ્ટ તો જીગર અચાનક લઈ આવ્યા હતા, તો મને તો ખબર નહોતી. અને જોઈએ આજ ફેરે શું ગિફ્ટ લઈ આવે છે, ગિફ્ટ લઈ આવે છે કે નહીં? કેમ કે લઈ આવે છે?
નથી કહેવાનું. ના, નથી, કઈ નથી લઈ આવ્યો.
કાંઈ તો કેમ કે ઓલી ફેરે તો અચાનક મને ગિફ્ટ આપ્યું હતું તો હું બહુ ખુશ થઈ ગઈ હતી.
હે.
કેમ કે એ છે ને એને છે ને ગિફ્ટ લેતા અને સરપ્રાઈઝ આપતા અને ઓછું આવડે.
હમ કાલે હે તો ક્યા હુઆ, દિલ વાલે હે. જો કેટલો ફરક લાગે જોઈ લો.
સટા.
આજે ફ્રીજ આવી જશે, કાકા ગયા છે. એમ કહેતો હતો કે આજે ફ્રીજ આવી જશે, લગભગ સુધી 12:30 આજુબાજુ પહોંચી આવશે. અને હવે એમાં એવું થયું હતું કે શનિવારે કીધું હતું ને આજે આવ્યું છે અને 3-4 દિવસ થઈ ગયા ને આ ચોથો દિવસ, હા, અને આજે પહોંચશે ઠેઠ, વિચાર કરો.
આ ચોથો દિવસ છે. કાલ સાંજે જ રાપર આવી ગયો હતો, પણ અમને ફોન ના આવ્યો.
અમે 3 દિવસ વિચાર કરી આજે આવશે, આજે આવશે, આવ્યું જ નહીં. આજે ફાઇનલી આજે પહોંચશે. એક તો શનિ રવિ નડી ગયા, પછી કાલે આંબેડકર જયંતિ હતી એટલે કન્ટિન્યુ 3 દિવસ રજા નીકળી, એના કારણે આવ્યું નહીં. તો આજે ફાઇનલી આવશે 12:30 ને આવશે, એનો વિડીયો બનાવશું.
હવે એ બધી વાત મૂકી ગયો, આજે સેકન્ડ મંથ છે, શું ગિફ્ટ દેવાના?
અવાજ નથી આવતો, નેટવર્ક પ્રોબ્લેમ.
કાંઈ નહીં તો હા, ગિફ્ટ દેતા એને ઓછું આવડે છે. ડાયરેક્ટ કહી જ દે, ડાયરેક્ટ કહી જ દે કે હું આ લઈ આવ્યો છું.
એ આપણે શીખ્યા જ નથી.
કાંઈ કે વિડીયો કોલ કરે કે શું લેવું તારે, બોલ, આ લઈ લેતો આવું. આમ અચાનક સરપ્રાઈઝ તો એ ક્યારેક જ આપે, નકર તો બધી મને ખબર જ હોય.
આપણને ખબર નથી પડતી શું કામ ખાલી ખોટું. પછી એમ કે આ કલર કેમ લીધો, આ વ્હાઇટ કલર પિંક કલર કેમ ના લીધો, પિંક લઈ લીધો, વ્હાઇટ કલર કેમ ના લીધો? હવે કોણ મગજમારી કરે ભાઈ, તને જે ખપે છે લઈ લે, તને જે ગમે છે લઈ લે.
જોઈએ આજ શું ગિફ્ટ લે છે.
હવે શું ગિફ્ટ લે, ગિફ્ટ જ છે.
ડાયરેક્ટ હવે ડાયરેક્ટ ફ્રીજ બતાવશું, પહેલાં ગિફ્ટ બતાવશું. ગિફ્ટ લઈ લીધી છે.
પેલે લીધી છે?
એ નથી લીધી, ફ્રીજ બતાવશું. ગિફ્ટમાં આપણે ફ્રીજ આપવાનું છે.
ના, જો બોલ્યા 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 એટલે કઈ ગિફ્ટ લીધું હશે, લીધું હશે, લીધું હશે, પાકું 101%.
પેલા ગિફ્ટનું બતાવશું અનબોક્સિંગ.
હા, મને કયો હાલો, ગિફ્ટ ક્યાં રાખ્યો? ના, મને દેખાડવાનો.
ઉપર પડ્યું છે.
ક્યાં ઉપર?
એ પછી જોઈ લેજે, વાંધો નહીં, હવે આપીશ પછી તને.
તો આ હું વિડીયો, જો કે આ વ્લોગ પૂરો નથી કરતી, વિડીયો પૂરો કરું છું.
આયલો ભાગ.
કેમ કે મારે છે ને હવે ગિફ્ટ જોવું છે ને કરતા લગે મને શાંતિ નહીં થાય. એટલે હું તમને
સાચી વાત, બહુ ઓલી છે. ત્યાં સુધી આને કંઈ કેવું નહીં, કીધા પછી એમ થાય કે ખપે એટલે ખપે, અને મોરથી કંઈ કહેવાનું જ નહીં. એટલે કે ઊભો કાલે રાતે કીધું ને કે ગિફ્ટ આવી ગઈ છે, અત્યારે જ હું રાતે ખોલત, એટલે મેં રાતે કીધું જ નથી. એટલે હવે રાતે આવી ગયું છે, કાલે સાંજે આવી ગયું છે.
રાતે લઈ આવ્યો તઈ? ક્યારે?
વિશાલે કીધું હતું, એને મોકલાવ્યું રાપરથી.
બરોબર છે.
મેં કમ્પ્લીટ કરી દીધું હતું, એને મોકલાવ્યું પછી.
જોઈએ હાલો શું ગિફ્ટ છે, અને પછી ગિફ્ટનો વિડીયો નાખશી અને ગિફ્ટ પછી ફ્રીજનું નાખશી અને પછી અમારો વ્લોગ પૂરો થશે. બાય ફ્રેન્ડ્સ.
ફ્રીજનું આજે, ઓહો હો, લાગ્યું હાથમાં. ફ્રીજનો વિડીયો બનાવશું. પેલા એનું કેવું ફ્રીજ છે, સેમસંગનું છે તો ખબર જ છે. હવે મારાથી ચાંદલો કરીશ.
ખોટાના છે, મારા હાથે થશે ચાંદલો, ચોખા વધારવાનું બધું મારા હાથે છે, એના હાથે કાંઈ નથી થવાનું. એ ખાલી વિડીયો ઉતારવામાં જ ઊભા રહેશે, બાકી ક્યાંય નહીં હાલે.
હા, હું વિડીયો ઉતારીશ. હાલે હાલે, ક્યાં હાલશે, ક્યાં ક્યાં આવી આડો દેવો, ક્યાં ક્યાં ક્યાં.
ચલો ભલે ભલે ફ્રેન્ડ્સ, બાય. પછી આગળ મળું. ટીસી.
ટીસી એટલે?
Take care.
અચ્છા, મને કેવું મને કે ટ્રેન, મને કે ટ્રેન વાળું ટીસી.
ધ્યાન રાખો તમારી, ધ્યાન રાખો તમારી.
ટિકિટ ચેકિંગ કરી. ભલે આવજો. નહીં, હમણાં મળી ક્યાં આવજો આવજો, આવી જ નહીં ને કંઈ.
હમણાં મળી. સોરી.
એટલે આપણે જે કાલે ગિફ્ટ જોયું હતું, ભલે જે રાતે વિડીયો અપલોડ કરવાનું થોડુંક મોડું થઈ ગયું હતું, રાતના 12 વાગ્યા પછી વિડીયો અપલોડ થયો છે. એટલે એ હવે આપણે ગિફ્ટ લેશું અને હવે પીયુને આપશું અને જોઈ એનો રિએક્ટ. ને હવે ગિફ્ટ ઉતારી મેં ઉપર મૂકી દીધી છે. આ તમે લાલ દેખાય છે, ગિફ્ટ છે એની. ગિફ્ટ પેલા ઉતારી લઈ. એ વસ્તુ પહેલાં જ ક્લિયર કરી દઉં કે મારા અક્ષર એવડા બધા પણ સારા નથી થતા, મતલબ કે એમ હાલે વાંધો નથી આવતો. મારી રાઇટિંગ બહુ જ ઓલી છે પહેલેથી જ. ગુજરાતી ઇંગ્લિશમાં હજી કંઈક સારા થાય, ગુજરાતીમાં તો હું લખું હોય ના વાંચી શકું એવી હાલત છે આપણી. એટલે ગુજરાતીના તો રામ ભરોસા હાલે છે મારા અક્ષર તો. હવે ગિફ્ટ દઈ અને રિએક્શન જોઈ અને હવે મુલાકાત લઈ. ચા નાસ્તો બધું પતાવી લીધું છે.
નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, પૂજા પાઠ થઈ ગયા ને હવે ગિફ્ટ દઈ હતી. ને એક મેન વસ્તુ, વિડીયો જોવો છો એના માટે તમારું thank you, પણ પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરજો ને શેર પણ કરજો. હવે દઈએ આપણે ગિફ્ટ, તારા માટે ગિફ્ટ, હેપી એનિવર્સરી બીજા મહિનાની.
ના ભાઈ, Thank you. ઓર ભારી.
હા,
બે બાકા નાખી દેવા પછી એક તમારું ગિફ્ટ થઈ જાય.
બે વખત.
કેવા પેક કરી વાહ, એ તો વાવ.
1, 2 ને 3. ત્રણ કપ, ત્રણ ફોટો વાળો કપ, સોરી, ત્રણ કપ નહીં, બહુ મસ્ત.
ત્રણ, હા, ને હાર્ટ શેપમાં છે પાછું.
પાછો આ જ છે.
હા, તારા માટે ચાય, કોફી.
2 અને 3.
હા, પ્રીવેડિંગના ફોટાનો આપણે બનાવ્યું છે. જ્યારે આપણે મોલમાં ગયા હતા ને ત્યારે કપને જોયા ત્યારે મને યાદ આવ્યું કે આ વખતે કપ એક બનાવી નાખી. મેં એમને મેજિક મગ બનાવવાનું કીધું હતું, પણ એમને ભૂલથી આ બનાવી નાખ્યું છે. તો કે વાંધો નથી, આ બી સારું જ છે ને મસ્ત દેખાય છે. ને હવે જોઈ પીયુને શું કહે છે, શું એનું કહેવાનું થાય છે.
આ મારો ફેવરેટ ફોટો છે અને બહુ મસ્ત ગિફ્ટ આપ્યું છે બીજા મંથનું. Thank you so much.
આ ફોટો આપણે વોટ્સઅપમાં પણ, સોરી વોટ્સઅપ નહીં પણ શું કહેવાય,
વોટ્સઅપની ડીપીમાં છે, ઇન્સ્ટાની ડીપીમાં છે, યુટ્યુબની ડીપીમાં છે, બધે આ જ ફોટો છે.
હા હા, અચ્છા ઓકે. અને ફોનના વોલપેપરમાં પણ આ જ છે.
હા, ફોનના વોલપેપરમાં યાદ છે. આ મને ફોટો બહુ જ ગમે છે એટલે.
કાંઈક તો પછી
આવી સારું છે, આ સારું છે. જો કે આપણા ફોટા બધે સારા જ આવે છે એટલે સારા જ છે.
મસ્ત આવી ગયો.
તો પછી
આ ફોટો મસ્ત છે,
તમારે હવે કેસે જ ફોટા બધા ચોખા છે.
આ બી ફોટો મસ્ત છે.
ટીવી આપણું સારું છે એટલે ચોખ્ખું દેખાય, ચોખ્ખા ફોટા
કેવી હારી છે, કેવી હારી.
ટીવી.
સારું છે મગ, વાહ.
ફાઇનલી અમારું ફ્રીજ આવી ગયું છે અને જીગર હવે ઉતારે છે.
આગળ મૂકી દે, આગળ મૂકી દે, આગળ મૂકી દે.
ઈ ન જાય તમારા એ તો જાય.
રામો આપવા જ છે.
800 ઉપાડો તો ખબર પડે.
જોઈ શકો છો, મારું ફાઇનલી ફ્રીજ આવી ગયું.
પાટલો દેવાય.
નહીં, ગોરી નાખો ને એક ડીશમાં.
આટલા થઈ જાય. ઉપર મારે દરવાજો મોટો કરવો પડે, દરવાજો મોટો કરવો પડે.
ફાઇનલી અમારે ફ્રીજનું ઓપનિંગ થશે.
હા, એ ભેગા થઈ
એમ રાખે કરી નાખ્યો ને.
બહાર જતા લાગી જાય છે.
હમ.
ના ના, આમાં શું થાપો ફેરવું ને થાપો લાગી જાય ને ઉપરથી. એ નુકસાન થઈ જાય ને ખાલી ખોટું નવે નવા ફ્રીજ. આ બધું બરોબર છે.
અહીંયા લાવી
હમ.
બાબા, હવે નીકળી જાય, હવે નીકળી જશે.
ના ના, કઈ બાપુ.
બસ બસ, હવે નીકળી ગયો હવે.
દૂધ બધું બગડી ગયા હતું.
હે?
મૂકી દો, મૂકી દો, ઉપર ઉપર થઈ ગયું.
હા, હેરાન થઈ ગયા હતા.
તમારું દૂધ કેવું આવતું હોય, બગડી જતું? અમારે તો જિંદગીમાં ફ્રીજ નથી તો નહીં બગડે.
એમ નહીં, 2-3 દી દૂધ
હે?
ફ્રીજના દરવાજા ખોલ્યા છે પુઠ્ઠાના.
ના ના, ચા પીધી આમાં. ના, મારે નથી. મને મજા ના આવે. ફ્રી આવે તો ચાની મજા આવે.
એ
શોટ આવ્યો.
ફાઇનલી.
એમ કેમ
ક્યાં?
તું ને? હા, મને આવ્યું આમ આમ મેં
ગપ્પા.
એ
હવે
હા, હું ખોટું ન બોલું.
સાચે છે, ચાલ ચાલ છે.
તડકાનું થયું હવે.
એ તો આમ એ તો બરાબર. શોર્ટ કેમ આવે છે?
એ થર્મોકોલ છે.
ફાઇનલી ફ્રીજ આવી ગયું છે.
પેલા કેમ આવ્યું?
જો, કેવું મસ્ત છે.
ખોલું બાપા? એટલે ફ્રીજ આવી ગયું છે અને હવે
પાટલો કરાવી લીધો.
શુભમ કરો તો કલ્યાણ આરોગ્ય શત્રુ બધી વિનાશાય દીપ.
મારે તો આવો
સાથીનો મંત્ર શું મમ્મી? સાથીનો
તમારે
નથી આવડતો.
મોટા પડે. બે પાટલો ભેગો થયો ને
ફાઇનલી ફ્રીજ આવી ગયું છે અને
મારે પાર્ટી એની મને હું તો અમે રાતના ચાલુ નહીં કરતા, અમારે અમે નહીં ચાલુ કરતા.
ફાઇનલી ફ્રીજ આવી ગયું ને મુહૂર્ત થઈ ગયું છે, સાથીઓ થઈ ગયું. હવે આને 5થી 7 કલાક ઓછામાં ઓછા આમને રાખવું પડશે.
પડે મારે.
એટલે મીન્સ કે 1 વાગ્યા છે ને, 1, 2, 3, 4, 5,
8 વાગ્યા સુધી,
એનું રસના મૂકજો, રસના.
6, 7.
8 વાગ્યા સુધી. શું કહ્યું વિનુભાઈ?
રસના મૂકજો.
રસ ને પહેલાં તો ઓલું કરવું પડશે ને, એમને મૂકવું પડશે 5-6 કલાક તો.
દૂધ મૂકાય, દહીં
ના ના,
અહીંયા ભલે પડ્યું
મૂકાય,
એમ નહીં, પહેલાં
બાર ભલે પડ્યું.
થોડુંક ઢોળાય.
એમને મૂકવું પડે ને, નકર ઓલું થઈ જાય તો વળી.
હા,
અને 5 કલાક એમને ભલે પડ્યું હોય.
5 કલાક કાંઈ ન કરતા.
5 કલાક એને કરીને.
આ કેટલા ભરી ગયો? 1,
1 વાગ્યા,
વાંધા ના, રાતે 9 વાગે
2,
1થી 8 વાગ્યા સુધી નહીં કરવાનું કાંઈ. 8 વાગ્યા પછી ચાલુ કરી દેવાનું, એટલે આખી રાતમાં તમને.
6 વાગે 5 કલાક થઈ જાય.
હો,
ના ના, 8 વાગે કરવાનું.
ઉભા રહ્યો, ખોલી નાખો.
ખોલો હવે.
Congratulations and celebration, fridge वो आ गया है हमारे घर पे.
જમીન આ બલા બાબત તો કે ચાલી વાળા બલા આજે ચાલુ થઈ ગયું.
હજી ચાલુ છે.
હા, 20 વાળા તો ઉડી ગયો.
લંબક જબક. ચાલી એનું.
અત્યારે પણ થોડી શું કે ચાલીમાં લેવાય. અત્યારે 20 વાળા
આ ફ્રીજ કમ્પ્લીટ ફાઇનલી આવી ગયું છે. અને આ બંધ રાખ, જરાક બંધ રાખ. મને એક બે જણાનો કોલ આવ્યા હતા કે આ વસ્તુ નબળી આવે, પણ નબળી નથી, વસ્તુ મજબૂત જ છે. આપણે તોડી નથી નાખવાનું, ઢીકા મારીને
હા, કાઢ ના.
કાઢ નાખ.
Congratulations and celebration, ફ્રીજ वापस आ गया है न्यू बन के.
okay, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે.
क्या हुआ?
હવે આ ધીમું ફૂલ કરવા માટે છે,
My name is freezer refrigeration open.
બરોબર. અને હવે ફાઇનલી આ
લગાવી દેવાય ને, લગાવી દેવાય.
આપણે જોયું તો એ પ્રમાણે જ
મોજ હોવી જોઈએ.
આમ બધા જીત લાગ ના
આમાં બધે પીળું આણી દે, તારી પાસે ડ્રીલ મારી ડ્રીલ લઈ આવો.
કે આજે જીતે ઉપાડવાનું છે એટલે
હવે ઉપાડવાનું છે, રેવા દે, એ રેવા દે બધું.
આ તો કહેતી હતી ને આમ ખુલશે.
હા, ભલે વાંધો નહીં, અત્યારે એમને મૂકી દે, કેમ કે અંદર લેશું તો વળી થાય નહીં. બાકી પછી બધું રાખશું. શું કહું, બાકી બધું પછી ખોલે.
હા,
એટલે શું કદાચ આડું આડું કરવાનું થાય ને.
આમ કાચ તો જો કેવો મજબૂત છે ને.
વિનુભાઈ, આમ જુઓ, કાંઈક જુઓ કેટલા મજબૂત આવ્યા છે.
આમ કાચ તો જો કેવો મજબૂત છે.
કે સેટ પણ થઈ ગયું છે જ્યાં આપણે રાખવાનું હતું. આ પીવું હવે આ શું કરે છે?
ઊંચું મારવાના ધંધા કરે, કેમ કે આમ બહુ બધી પટ્ટીઓ મારી ચારે કોર.
આમાં ચારે બાજુ પટ્ટીઓ મારી છે.
આની કોર તો પ્લસ આ અહીંયા સાઈડમાં મારી છે ને, અહીંયા પાછળ મારી, પાછળ કોણ એનો કહું?
હશે હશે હશે.
ખોલવા જાય.
કોઈ ખોલે ન જાય. અને છે ને આમ આમ કરીને તો થાય, જો આમ કરી નાખીને આપણે.
અચ્છા.
હા, એમ થાય, પોસિબલ છે એમ વસ્તુ.
પણ આપણે એમ થઈ કે વ્યવસ્થિત ખોલી એમ.
હા, એ એમ વ્યવસ્થિત જ ખુલશે.
શર્ટ આપો.
છે, ટી શર્ટ છે.
રાખો તમે. તો આઈડી તમે મને વેરો દેવાનો શું?
અને મમ્મી અત્યારે ચાય મૂકી છે બપોરના 1:30 વાગે, 1:15 વાગે.
મેં તમને કીધું તું કે ફ્રીજ અમારો 1-1:30 વાગે આવી જ જશે.
હા, આવી ગયું 1-1:30 વાગે.
એ વાતની મને ખુશી છે. હું બોલી એ ટાઈમ જ આવી.
એમ ને તું બોલી તે ટાઈમ આવી ને તો બસ તું જે ઊંચા અવાજે બોલતો શું બધાને ખબર પડે.
ગાઈસ, તો મેં તમને કીધું તું એ જ ટાઈમ.
આપણે હવે ખાલી ટૂંક સમયમાં માઇકનો ખર્ચો કરવાનો થશે. એ બટકી જશે બહુ છે બહુ.
રેવા દો ને જીગો, જાણે કે મેં કોઈ દાડો ફ્રીજ વાપરેલું નથી. કેવી તમે તો રાડે રાડે કરો છો.
હા, પણ મને બીક લાગે ને, નવું નવું ફ્રીજ છે.
નવ નવ હોય તો શું થઈ ગયું?
એ આખું બહાર કાઢ લે, ખેંચ. હવીનું ભાઈ દેખાડ્યું એટલે એમને એક શું કહેવાનું થાય છે એમને આના વિશે. હે બાપુ?
શું છે? આ કે તો તું નથી, આ શું નથી, અમે આ ઈ રીતે હું હા.
આ ફ્રીજ છે ભાઈ, આપણે તો શું છે?
હાજુ ફ્રીઝરમાં રાખવાનું બોક્સ.
આ શું છે? ખોલ નાખો. આને ક્યાં ફિટ કરવાનું?
પછી આને છે ને આમ આમ બરફ બરફ કાઢવા માટે અને આમ કરો એટલે બરફ નીચે પડી જાય.
બરફ છે, બરફ.
હા, આને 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 કાઢવું પડશે.
હા, કેમ કાઢું? આ રહ્યું, જો પેકિંગ છે. આજે થયું રેડી કમ્પ્લીટ. ચાલુ તો હવે સાંજે 8 વાગે કરવાનું છે. એટલે આપણે આ મને જરાક ઢીલું લાગે છે કે નહીં? હા, કદાચ મને ઢીલું લાગે છે.